માંગરોળ માર્કેટ યાર્ડમાં મગફળી કૌભાંડની આશંકા. ટેકાના ભાવે મગફળી ખરીદીમાં ભ્રષ્ટાચારના આક્ષેપો કરવામાં આવ્યા છે. મગફળી MP, રાજસ્થાનથી આવતી હોવાના આક્ષેપો છે. ખરીદીમાં ભાજપ, કોંગ્રેસના હોદ્દેદારોની મિલીભગત સામે આવી છે. APMCના ચેરમેને આક્ષેપો પાયા વિહોણા ગણાવ્યા છે.
તાલુકા પ્રમુખ, એમઆઈએમ પાર્ટી, માંગરોળ. માંગરોળ માર્કેટ યાર્ડમાં અત્યારે જે ખરીદી થઈ રહી છે એમાં ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે. ભ્રષ્ટાચાર એ રીતે થાય છે કે ખેડૂતોના નામે મગફળી જોખી લેવામાં આવે છે. ખરેખર આ માંડવી માંગરોળની છે જ નહીં, આ યુપી, MP અને રાજસ્થાનની માંડવી છે, કારણ કે અને એમાં દાણા જ નથી માંડવીમાં. એટલે એને તાત્કાલિક દ્વારા એની તપાસ કરવામાં આવે અને સરકારશ્રીને મારી નમ્ર વિનંતી છે કે તાત્કાલિક આ લોકોનું જે લાયસન્સ છે એને રદ કરવામાં આવે.
અત્યારે જે અમને સમાચાર મળ્યા કે ભાઈ જૂની મગફળી આવે છે બીજા રાજ્યની, એટલે ચેક કરી તો એ જૂની મગફળી ડિસ્કોલિફાઈડ, ક્વોલિટી દાણા છે, એમાં ઝારું છે, પછી ઓલું આપણે મુંડાનું ઓલું બતાવે છે, એટલે એ માલ જૂનો છે, બહારનો હોય કે અહીંનો હોય.
છેલ્લા મહિના દિવસથી સ્થાનિક ખેડૂતની ઘણાની ફરિયાદ છે કે ભાઈ, અમારી વેટિંગમાં નામ છે, વારો આવતો નથી. અને અહીંયા તપાસ કરી અને અમારી ટીમે ચેક કર્યું બધું, તો રાજસ્થાન અને MP સાઈડથી જે જૂની મગફળી મંગાવી છે અને અત્યારે ચાલુ ઓલાની અંદર નાખી દેવામાં આવે છે સ્થાનિક ખેડૂતોના નામે. અને ટૂંકમાં એક ખાંડી દીઠ 7-8 હજાર જેવું પ્રોફિટ કરવા માટે થઈને આ બધો કૌભાંડ આચરે.
આ કોણ ખરીદી છે ને એમાં શું પદ્ધતિ હોય છે?
અહીંયા તો મોટે ભાગે વાલભાઈ ખેરની જે ચેરમેન છે એની મંડળી છે અને બીજા સાથે કોઈ ઇન્વોલ્વ હશે.
ટેકાના ભાવે મગફળીની ખરીદી શરૂ થાય એટલે ફરી કૌભાંડનું.
એવા એજન્સી ઉપર આક્ષેપ લગાવવામાં આવ્યા છે. હું તો અહીંયા એપીએમસીનો ચેરમેન છું. ચેરમેનને નાતે હું દેખરેખ આ ચારે મંડળીમાં ખેડૂતોને સંતોષ મળે, ખેડૂતોનો માલ વ્યવસ્થિત જોખાય, ખેડૂતોનો વધારેમાં વધારે પોષણ ભાવ મળે, એને મેનેજમેન્ટ અને દેખરેખ અમે રાખીએ છીએ. એજન્સીઓ અલગ કામ કરે છે.
ઓકે, બહારથી માંડવી આવે છે અને ખરીદી કરવાનો એવો આક્ષેપ છે, તો એ બાબતે તમે શું કહેશો?
તદ્દન વાત પાયા વિહોણી અને ખોટી છે. માંગરોળ તાલુકામાં જ્યાં ચાર સેન્ટરો હાલે છે, ચારે ચાર સેન્ટરોમાં વ્યવસ્થિત કામ થાય છે, ખેડૂતોને વ્યવસ્થિત સંતોષ મળે છે અને ક્યાંયથી કોઈ એક બોરી પણ બહારથી આવતી હોય તો એ સાબિત કરી બતાવે.
હા, એ લોકોનો આક્ષેપ છે.
એટલે આક્ષેપ છે એ તદ્દન પાયાવિહોણા અને ખોટા છે અને એને આ ચારે ચાર મંડળીઓ વતી એપીએમસીના ચેરમેન તરીકે હું આક્ષેપોને નકારું છું.
એ લોકોનો એવો પણ આક્ષેપ છે કે ગેરકાયદેસર મંડળીઓ છે અને ગેરકાયદેસર મતદારો છે. આ બાબતે શું કહેશો?
એ તો હવે ચૂંટણી આવે અને ચૂંટણીમાં કોણ ગેરકાયદેસર ને કોણ રેગ્યુલર છે એ ચૂંટણી ચૂંટણી તારે બતાવશે.